નગરપાલિકા દ્વારા કર્મચારી ભરતી અંગેની પરીક્ષા રદ કરવામાં આવી તે અંગે આમ આદમી પાર્ટીના આગેવાને પ્રતિક્રિયા આપી.
કોઈ પણ પરીક્ષા જ્યારે આવે ને, તો એની તૈયારીના ભાગરૂપે કેટલા ઘરોમાં યુવાનો, બેરોજગારો એને જીવનની નવી આશાઓ જોતા હોય છે અને નવી આશાના ભાગરૂપે ઘર ઘરમાં નવા ચોપડા લેવાય છે, નવી ભણતરની તૈયારી થાય છે, જે ટાઈપની નોકરી એના અનુલક્ષીને સ્પેશિયલ તૈયારી કરવામાં આવે છે. અને ત્યારે એ છોકરો ભણતો હોય, બાળકી ભણતી હોય, ત્યારે મા બાપ જાગરણ કરે છે, જાગે છે એના માટે. અને એ જાગેલા મા બાપને જ્યારે ખબર પડે છે કે એના છોકરાની પરીક્ષા, એના બાળકની પરીક્ષા કેન્સલ થાય તો આઘાતજનક હોય છે. એમાંય આપણે જાણીએ છીએ કે જે રીતે ભુજ નગરપાલિકામાં એક ફેરા જાહેરાત આવી ગઈ, લોકો તૈયારી ચાલુ કરી નાખી, પછી ઓથોરિટી વગરના લોકોએ, જેને અધિકાર સત્તા નથી, એ લોકોએ એ એક્ઝામ કેન્સલ મોકૂફ રખાવી. ખરા અર્થમાં આના માટે પરમિશન લેવી પડે. કેટલી પરમિશન લીધી, જાહેરાત કે હજી છે નહીં. પણ મને એવું લાગે છે ખરા અર્થમાં આ જાહેરાત નગરપાલિકાએ નહીં આપી હોય. આ જાહેરાત જે રીતે ગુજરાતમાં નકલી સરકાર ચાલે છે, નકલી સરકારી ઓફિસ ચાલે છે, નકલી સરકારી અધિકારીઓ ચાલે છે, નકલી પીએસઆઈ, પીઆઈ, એસપી, એમએલએ અને મિનિસ્ટરના પીએ ચાલે છે, એ જ રીતે આ જે જાહેરાત છે ને એ નકલી ઓફિસથી થઈ હશે. એટલે તમને જે જણે જાહેરાત આપીને એ ઓફિસમાં જાઓ, એ ઓફિસમાં એનો કાચ હલાવો, ગેટ હલાવો, દરવાજો હલાવો, બેટા બેઠેલા અધિકારીનો ફોટો પાડો અને એનો હોદ્દોનો ચેક કરો, એનો ઓથોરિટી ખરા અર્થમાં ખરો સરકારી અધિકારી છે કે નહીં યા ચૂંટાયેલા ભુજના પ્રતિનિધિ છે કે નહીં. જો એ હોય તો એ સાચા હશે તો ચૂંટણી આ એક્ઝામ પૂરી કરાવશે અને પરિણામ લાવશે, અને નહીં હોય તો જે રીતે નકલી અહીંયા ગુજરાતમાં બધું ચાલી રહ્યું છે તો નકલી મહાનગરપાલિકા નવી પેદા થઈ તો આપણે માની લેવાનું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.